જય શ્રી કૃષ્ણ. વાલા સજ્જનો, જે લોકો મંદિર, મસ્જિદ, ગુરુદ્વાર અને ચર્ચમાં જ ભગવાનને જોવે છે અને તેને માટે લોહી વહાવે છે, તેનાથી ઈશ્વર સો જોજન દૂર છે. સજ્જનો, આપણે આ વિષયની શરૂઆતમાં જોયું હતું કે મન એટલે સારા અને ખરાબ સંસ્કારોનો સમૂહ છે અને તે સંસ્કાર પ્રમાણે આપણામાં વિચારો ઉદ્ભવે છે. માટે ખરાબ વિચારો દૂર કરી સારા વિચારો જાગૃત કરવા મનને સૌપ્રથમ ઉત્તમ ધ્યેય એટલે કે ઈશ્વર બનવાનું ધ્યેય આપવાની વાત કરી હતી અને આ ધ્યેયને અનુલક્ષીને જ વિચારો આવે તે માટે વૈરાગ્ય અને અભ્યાસ જરૂરી છે. ઘણા લોકો માત્ર ધ્યાનને જ અભ્યાસ કહે છે કે ધ્યાનનો અભ્યાસ કરવો તે સારી વાત છે. ધ્યાન દ્વારા મનને સ્થિર કરવાનો પ્રયાસ કરવો, પરંતુ ધ્યાન કરતાં પહેલાં પૂર્વ ભૂમિકા તરીકે તેવું વાતાવરણ અને જીવન આપણે બનાવવું પડશે અને તો જ ધ્યાન કરવા બેસશો તો મન સ્થિર થશે. દિવસ રાત માત્ર કામના જ વિચાર કરશો અને કામની જ પાછળ ભાગશો તો પછી ધ્યાન કરવા બેસશો ત્યારે મન પછી રામમાં કેમનું ચોંટશે? અને તેથી જ આપણે અભ્યાસ તરીકે પહેલાં સહજ અભ્યાસની પદ્ધતિઓની વાત કરીએ છીએ. ગયા વખતે આપણે નમસ્કાર વિશે વાત કરી હતી. હવે આ વખતે આપણે દર્શન અંગે વાત કરવાની છે. એ ભગવાનનું દર્શન એટલે શું? ગયા પ્રકરણમાં ભગવાને કહ્યું કે તું સતત મારામાં મન પરોવ, મારું પૂજન કર અને મારામાં મન વારો થા. એટલે કે મનને એવું કેળવવાનું છે કે મનનો મુખ્ય વિચાર અને આદર્શ ઈશ્વર બની જાય. આજે જેમ માણસના મનનો મુખ્ય વિષય ભૌતિક સંપત્તિ અને પૈસો બની ગયો છે ને તેની આજુબાજુ જ વિચાર આવે છે, તેમ ભક્તના મનનો મુખ્ય વિષય ભગવાન બની જવો જોઈએ અને દરેક પ્રસંગ અને સમયમાં પ્રથમ તે યાદ આવવો જોઈએ. હું કંઈ પણ ખરીદવા જાઉં તો પ્રથમ ભગવાનનો વિચાર આવવો જોઈએ કે ભગવાન માટે શું લઉં. કપડાં લેવા જાઉં તો પહેલાં ભગવાનના વાઘા લેવાનો વિચાર આવવો જોઈએ, પછી પોતાના કપડાં લેવાનો. આપણે દિવાળી પર આખા પરિવારના અને પોતાના કપડાં ખરીદીએ છીએ, પરંતુ પહેલાં ભગવાનના વાઘા ખરીદવાનો વિચાર આવશે તો આપણે ભક્ત સાચા. એક માં ક્યાંય પણ બહાર જાય તો પહેલાં ઘરે મૂકીને આવેલા તેના નાના લાલાનો વિચાર આવશે. કંઈ પણ જોશે તો વિચારશે કે મારો લાલો ઘરે છે, તેના માટે લઈ જાઉં. આમ આ રીતના મનમાં વિચાર આવે તો ભગવાનને મન આપ્યું ગણાય. આજે ભગવાનમાં મનવાળો કે ભગવાનમાં મન પરોવાયેલ કહેવાય. ખાતા, ઉઠતા, બેસતા, ચાલતા તેનું સ્મરણ રહેવું જોઈએ અને આ ત્યારે જ શક્ય બને કે ઈશ્વર પ્રત્યે વાસનાની ભક્તિ નહીં પણ સાચી ભક્તિભાવ હશે તો. આથી ભગવાનને કહે છે કે તું મારામાં મનવાળો, મારું પૂજન કરનાર અને મારામાં મન પરો તો અંત સમયે તને હું યાદ આવીશ. પરંતુ હવે અહીં પ્રશ્ન એ ઊભો થાય છે કે મેં કોઈ દિવસ જે ભગવાનને જોયા નથી તે ભગવાનમાં મને ભાવ કેમનો ઊભો થાય? મારું મન કેમનું તેમાં પરોવાય? અને અહીંથી જ મૂર્તિ પૂજાની આવશ્યકતા ઊભી થઈ. કારણ કે ભગવાનમાં મન પરોવવાનું હોય તો જે ભગવાનને આપણે કોઈ દિવસ જોયા નથી, જેના દર્શન નથી કર્યા કે મળ્યા નથી, એનામાં મન પરોવવાનું કેમનું? જોયા વગર અજાણી વ્યક્તિ પર પ્રેમ થાય કેમનો? આ એક પ્રશ્ન છે. વળી વેદ તો કહે છે કે ભગવાન નિર્ગુણ, નિરાકાર, સર્વત્ર અને અજન્મા છે. તો આ આકાર વગરના ભગવાનમાં મારું મન બેસશે કેમનું કે જોડાશે કેમનું? વાસ્તવમાં તો જોઈએ તો ભગવાનનું કોઈ રૂપ નથી.
કોઈ ભગવાનની કોઈ આકૃતિ નથી, તે એક અનુભવ કરવાની બાબત છે. ભગવાનને જો કોઈ જોઈ શકાય નહીં, અનુભવી શકાય. જેમ તમે તમને જોઈ ના શકો અને તમારે તમને જોવા હોય તો તમારી જાતમાંથી કૂદીને બહાર પડો તો તમે તમને જોઈ શકો, પણ તે શક્ય જ નથી. કેમ કે જેને જોવાનું છે તે જ કૂદીને બહાર પડશે તો કોણ કોને જોશે? છે ને મજાની વાત? તેથી જેમ તમે તમને ના જોઈ શકો તેમ ભગવાનને પણ ના જોઈ શકો, કારણ કે ભગવાન તો તમારી અંદર જ બેઠો છે. પરંતુ જેમ તમે અરીસામાં પ્રતિબિંબ જોઈ શકો તેમ ઇન્દ્રિયોથી તમે ઈશ્વરને અનુભવી શકો, તે પણ ઇન્દ્રિયો શુદ્ધ કરી હશે તો. અને તેથી જ ભગવાને તેમનો અનુભવ કરવા અધ્યાયમાં કેટલીક નિશાનીઓ આપી છે કે જેમ હું અગ્નિમાં તેજ છું, પૃથ્વીમાં ગંધ છું, જળમાં રસ છું. આમ જેમ તેજ, ગંધ, રસ વગેરેને કોઈ આકાર નથી પણ અનુભવી શકાય છે, તેમ ઈશ્વરને માત્ર પોતાનામાં અનુભવી શકાય. આમ ઈશ્વરનો કોઈ આકાર નથી, તે તો સર્વવ્યાપક છે. પરંતુ આ જ્ઞાનીજનોનો વિષય છે. પરંતુ મારા તમારા જેવો વ્યક્તિ ઈશ્વરમાં મન કેમનું સ્થિર કરે કે પરોવે અને મનને કેમની અભ્યાસની ટેવ પાડે? અને તેથી જ આ મૂંઝવણ દૂર કરવા માત્ર આપણા હિન્દુ ધર્મમાં જ મૂર્તિ પૂજા આવી અને આપણા ઋષિમુનિઓએ સામાન્ય માણસની આ મૂંઝવણ દૂર કરવા સૌપ્રથમ ભગવાનને આકાર આપ્યો અને તે નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મને આકાર આપવાની શરૂઆત થઈ. તે આથી જ કંઈ આપણા ઋષિમુનિઓ ગાંડા નહોતા કે તેમને ભગવાનના અસલ સ્વરૂપનું જ્ઞાન નહોતું તેવું પણ નહોતું, પણ સામાન્ય વ્યક્તિને ઈશ્વર તરફ વારવા મૂર્તિ પૂજા આપી. જો કે આ મૂર્તિ પૂજાનો એક લાંબો ઇતિહાસ છે. સર્વપ્રથમ મૂર્તિ રૂપે શિવલિંગ આવ્યું, જેનો મેં અગાઉ વિડીયો બનાવ્યો છે, મૂર્તિ પૂજાનો ઇતિહાસ અને શરૂઆત. જે તમને રસ હોય તો જોઈ લેજો, જે ભાગ એક છે. બીજો ભાગ હજુ બનાવવાનો બાકી છે. મારી તમને બધાને એક ભલામણ છે. આજે આપણા હિન્દુ ધર્મમાં ખોટી માન્યતા, અંધશ્રદ્ધા, પાખંડતા, ઢોંગ, ધતિંગ, વહેમ બહુ ઘૂસી ગયા છે અને આપણે આપણું ઓરિજિનલ સ્વરૂપ ગુમાવી બેઠા છીએ. આજે ભક્તિ માત્ર માયકાંગલા માયકાંગલી બની છે, ત્યારે મારો ઉદ્દેશ આ Jivan Drasti channel દ્વારા ભક્તિને પુનઃ ઓરિજિનલ રૂપે લોકો સુધી પહોંચાડવાનો છે. હું એક સામાન્ય માણસ છું, મારું સાંભળે કોણ? તેથી આ Jivan Drasti channel દ્વારા પ્રયાસ કરી રહ્યો છું. ત્યારે આપ સર્વે મારા આ કાર્યમાં સહયોગ આપો તેવી ભલામણ કરું છું. તો આ વિચારોને અને આ ચેનલને જન જન સુધી પહોંચાડવી તે પણ એક મોટો જ્ઞાન યજ્ઞ જ છે. આજના સમયની સૌથી મોટી જરૂરિયાત હોય તો જ્ઞાનની. આજે માણસ દીનહીન અને દિશાહીન બન્યો છે, ત્યારે તેને સાચી દ્રષ્ટિ આપવી તે આજના યુગની પોકાર છે. અને આ પોકાર તમે નહીં સાંભળો તો કોણ સાંભળશે? તો મૂળ વિષય પર આવીએ કે સૌને પ્રથમ પ્રથમ મૂર્તિ પૂજા હિન્દુ ધર્મમાં જ આવી, કેમ કે ભગવાનમાં મન પરોવવા અને મન સ્થિર કરવા કોઈ આધારની જરૂર હતી. આજ બહારના સંપ્રદાયના લોકો તો ઠીક, પણ આપણા જ ધર્મના લોકો મૂર્તિ પૂજાનો વિરોધ કરે છે. તેનું કારણ તે તેની પાછળની ઓરિજિનલ સાયન્સ જાણતા નથી. મૂર્તિ પૂજા એક મનનું સાયન્સ છે, પરંતુ આજ તેને આપણે વિકૃત કરી નાખી છે. તેથી ભણેલા ભણેલા ગણેલા લોકો તેની ઉપેક્ષા કરે છે અને દૂર ભાગે છે. પરંતુ જેમ કોઈ પણ દેશનો તિરંગો કે ફ્લેગ એ કોઈ પણ દેશનું પ્રતીક છે અને જેમ તેને આદરથી જો જોવાય તેમ મૂર્તિ પણ ભગવાનનું જ પ્રતીક છે. તે ઈશ્વર નથી પણ પ્રતીક છે. ભગવાનમાં મન સ્થિર કરવાનું માધ્યમ છે. આ મૂર્તિ પૂજાનો વિષય બહુ લાંબો છે, તેનો એક અલગ વીડિયો બનાવીશું, પરંતુ ટૂંકમાં એટલું જ કે ભગવાનમાં મન પરોવવું હશે તો કોઈ આધાર જોઈશે, નહીં તો નિર્ગુણ નિરાકાર ભગવાનને જોયા વગર મન શામાં સ્થિર કરીશું કે પરોવીશું? તેથી મૂર્તિ આવી તો ભગવાનમાં મનને સ્થિર કરવાના એક અભ્યાસ તરીકે આ મૂર્તિ આવી અને તેના દર્શન આવ્યા. જેમ નમસ્કાર એક મન સ્થિર કરવાનું સાધન છે, તેમ દર્શન પણ મન સ્થિર કરવાનું એક અભ્યાસ છે. તો હવે આપણે આગલા પ્રકરણમાં એક અભ્યાસ તરીકે દર્શન કેમના કરવાના, દર્શનનો અર્થ શું, ભગવાનના દર્શન કેટલા પ્રકારના છે તેની વાત કરીશું. તો આવતા રવિવારે આ વિષય સાથે ફરી મળીશું. મારી સાથે બની રહેશો. આપ સર્વને મારા પ્રેમથી જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરम्. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરम्. રામનારાયણં જાનકીવલ્લભम्.